Dahod માં આમ આદમી પાર્ટીના નેતા પર ભાજપના નેતા દ્વારા હુમલો કરવા આવ્યા હોવાનો આક્ષેપ કરવામાં આવી રહ્યો છે, જેને લઈને આપના નેતા દ્વારા પોલીસની કામગીરી ઉપર સવાલ પણ ઊભા કરવામાં આવી રહ્યા છે, કારણ કે આ ઘટના તાલુકા કચેરીમાં જ બની હતી. શું છે આ સમગ્ર મામલો, વિગતે વાત કરીએ આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. દાહોદના ઝાલોદમાં આમ આદમી પાર્ટીના નેતા અનિલ ગરાસિયા ઉપર હુમલો કરવામાં આવ્યો છે. આપ દ્વારા આક્ષેપ કરવામાં આવી રહ્યો છે કે આ હુમલો ભાજપના સરપંચ અને તેમના મળતિયા દ્વારા તાલુકાની કચેરીમાં જ સરકારી અધિકારીઓની હાજરીમાં કરવામાં આવ્યો છે. અનિલ ગરાસિયાને ગામમાં કરવામાં આવેલા કામ બાબતે કેટલાક લોકો દ્વારા રજૂઆત કરવામાં આવી હતી અને કાગળ પર થયેલા કામ અંગે તેમણે રજૂઆત લઈને પહોંચ્યા હતા, ત્યારે તેમના ઉપર હુમલો કરવામાં આવ્યો તેવા આક્ષેપ કરવામાં આવી રહ્યા છે. આ ઘટનાને લઈને આમ આદમી પાર્ટીના નેતા મનોજ સોરઠિયાએ કહ્યું છે કે ઝાલોદ વિધાનસભાના આમ આદમી પાર્ટીના વિધાનસભા ઇન્ચાર્જ પ્રોફેસર અનિલ ગરાસિયા ઉપર તાલુકા પંચાયત કચેરીની અંદર જ કર્મચારીઓની સામે એક ગામના સરપંચ અને તેમના મળતિયાઓની ટીમ દ્વારા હુમલો કરવામાં આવ્યો છે અને આ ખૂબ જ ગંભીર બાબત છે. આ ઘટના પરથી સ્પષ્ટ દેખાય છે કે ભાજપના ચોર અને ભ્રષ્ટાચારી લોકો આમ આદમી પાર્ટીથી ડરી રહ્યા છે, માટે તેઓ આમ આદમી પાર્ટીના નેતાઓને કાર્યકર્તાઓ ઉપર હુમલો કરી રહ્યા છે. સાંભળો સમગ્ર મામલે મનોજ સોરઠિયાએ શું કહ્યું છે.
નમસ્કાર. ગઈકાલે આમ આદમી પાર્ટીના ઝાલોદ વિધાનસભાના ઇન્ચાર્જ પ્રોફેસર અનિલભાઈ ગરાસિયા ઉપર તાલુકા પંચાયત કચેરીની અંદર કર્મચારીઓની સામે એક ગામના સરપંચ અને એના મળતિયાઓની ટીમ દ્વારા હુમલો કરવામાં આવ્યો. આ ખૂબ ગંભીર બાબત. ગુજરાતની અંદર આજે ભારતીય જનતા પાર્ટીના ચોર અને ભ્રષ્ટાચારી લોકો આજે આમ આદમી પાર્ટીથી એટલા બધા ડરી ગયા છે કે આજે આમ આદમી પાર્ટીના નેતાઓ અને કાર્યકર્તાઓ પર હુમલા કરી રહ્યા છે. અનિલભાઈએ 10 દિવસ પહેલા આ ગામની અંદર પેપર ઉપર થયેલા કામોની ગામના લોકોએ જ્યારે ફરિયાદ કરી ત્યારે એની મુલાકાતે ગયા હતા. એમણે ત્યાં સ્થાનિક સ્થળ ઉપર જઈ અને ચેક કર્યું, તપાસ કરી અને જાણવા મળ્યું કે અનેક કામો એવા છે કે જે માત્ર પેપર ઉપર થયા છે અને એની રજૂઆત ગામ લોકો સાથે જઈ અને અનિલભાઈએ તાલુકા પંચાયતની અંદર કરી હતી. આની અંગત અદાવત રાખીને ધાક ધમકીઓ આપીને તાલુકા પંચાયત કચેરીની અંદર જ ગઈકાલે એમના ઉપર હુમલો કરવામાં આવ્યો. બહુ ગંભીર બાબત છે. એમને ગંભીર રીતે એમના ઉપર હુમલો કરવામાં આવ્યો અને એ વાત તો સમજ્યા કે ભાઈ આ લોકો પોતાના ભ્રષ્ટાચારને છુપાવવા માટે લોકોને ડરાવવાનું કામ કરે છે, પણ અધૂરામાં પૂરું પોલીસ તંત્રએ પણ ફરિયાદ નોંધવાને બદલે આવા લોકો, અપરાધી લોકોને સજા કરવાને બદલે એમનો પક્ષ લેવાનું કામ કર્યું છે. અનિલભાઈની ફરિયાદ લેવામાં ટલ્લા કરીને દબાણવશ ફરિયાદ તો લીધી, પણ સામે પાછા સામે પક્ષે પણ ફરિયાદ, જ્યારે કે જે ભોગ બનેલો છે એમના વિરુદ્ધમાં પણ ફરિયાદ લેવાનું કામ પોલીસે કર્યું છે. ગુજરાતની આ ગંભીર સ્થિતિ છે. આમ આદમી પાર્ટીને આદિવાસી સમાજ, ઝાલોદ દાહોદ ડિસ્ટ્રિક્ટના તમામ લોકો અનિલભાઈ સાથે છે. સમગ્ર ગુજરાતના લોકો અનિલભાઈ સાથે છે. અનિલભાઈ આ સંઘર્ષનો રસ્તો છોડવાના નથી, તમારી ધાકધમકીઓથી ડરવાના નથી અને આ લડાઈ અમે રોડથી લઈ અને વિધાનસભા સુધી લડવાના છે. તમામ ભ્રષ્ટાચારીઓ જે છે એમને છોડવામાં નહીં આવે. જ્યાં સુધી ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીની આ ગુંડાગીરીને ખતમ નહીં કરીએ ત્યાં સુધી જંપીને બેસવાના નથી. જય હિન્દ.
મનોજ સોરઠિયાએ જણાવ્યું કે અનિલભાઈએ 10 દિવસ પહેલા ગામના લોકોની ફરિયાદ સાંભળી અને ગામની મુલાકાત કરી હતી. જે કામ ફક્ત પેપર ઉપર થયા હતા તે કામની સમીક્ષા કરી અને તાલુકા વિકાસ અધિકારીને તાલુકા પંચાયતમાં રજૂઆત કરી હતી અને આની અંગત અદાવત રાખીને ધાક ધમકી આપીને તાલુકા પંચાયત કચેરીની અંદર જ તેમના ઉપર હુમલો કરવામાં આવ્યો છે. અધૂરામાં પૂરું તો પોલીસે પણ તાત્કાલિક ફરિયાદ લેવાની જગ્યાએ હુમલો કરનાર લોકોનો પક્ષ લેવાનું કામ કર્યું. પોલીસે દબાણવશ થઈને અનિલભાઈની ફરિયાદ તો લીધી, પરંતુ જે લોકોએ હુમલો કર્યો હતો તેની પણ ફરિયાદ લઈને અનિલભાઈ વિરુદ્ધ પણ પોલીસ ફરિયાદ લેવાનું કામ કર્યું છે. હાલ તો આ બનાવને લઈને પોલીસે સામસામે ફરિયાદ દાખલ કરી છે અને તપાસ શરૂ કરી છે. જોઈએ હવે પોલીસની તપાસમાં આમ આદમી પાર્ટી દ્વારા જે આક્ષેપો કરવામાં આવી રહ્યા છે તે કારણ સામે આવે છે કે કોઈ અન્ય કારણ. આ પ્રકારના સમાચાર અને અહેવાલો સાથે મળતા રહીશું, ત્યાં સુધી Navajivan News સાથે જોડાયેલા રહેજો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.